બોલો ફૂમતા કાકા, તમારે વાઘા કે કોટા?
મારે કોટા.
તમારે વાઘા.
જોઈ લો.
આ રહ્યો મફુ કાકા સિક્કો હોય છે.
કોટા.
ફૂમતા કાકાની બેટિંગ.
આ વાંધો નહીં.
ફૂમતા કાકા, તમારે જે ખેલાડી મિલવાનો હોય મિલી અને તમે સાઈડમાં બેસી દો હાડો.
તો ભાઈ આપણે અમે હું હાલું આટો નીચા. આ તો મારે ખવી લાવ્યો છું, ખવી પાસે. આ તો ખવી ગયો ને કોઈનું નહીં અપાય છે. ગમે આવા ઊંચા ઊંચા હશે એનું કોઈ નહીં અપાય છે.
તમારી વાર રાખજો, દડા જેવા છો, બેટ પર ના સડી જો, નકર સગો થઈ જાઓ.
અલ્યા, ના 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 ના. અલ્યા, તારી. આ ઠાકડાનો મને અમે વિશ્વાસ નતો. હું ક્યાંથી ક્યાંથી આપણે ટીમ પડી ને એટલાથી મને ઓનો વિશ્વાસ નતો આ ઠાકડાનો. દોડી જ નહીં કહેતું.
શું કરવાનું ફૂમતા કાકા, જોજો આપણી ટીમ.
તોય મને તારા ઉપર વિશ્વાસ છે. તું જાય ને એટલે બધું પૂરું કરે, મને ખબર છે.
હવે હું જઉં તાણે.
હવે જાય.
ભાઈ ફૂમતા કાકા, તમે ઓનલાઈન પાછા જો અને લ્યો અમારે ચપ્પલ લઈ જાજો.
હા, મને આ ઠાકડાની ખબર જ નથી કે આ ઠાકડો ઊંધું જ કરશે. દોડી કે તું છે ને ઊંધિયું આવે.
હારું, તમે ચિંતા કર્યા વગર બેસી દો હડો, હું શું પહોંચી વળ્યો.
એવું નતું,
હારું, મને વિશ્વાસ છે તારા ઉપર તો. હા, સોનું મનું.
એવું નતું, પેલા ઠે આવી હતી એટલે ભય પડે.
હવે હેડ સોનું, તું તું જા ને, હમણાં મેં ઊંધો પડી આવ્યો છું.
સિક્સ. રકીડાની જોરદાર બોલિંગ, આઠ રન ઉપર એક વિકેટ અને હવે લાલ બોલિંગ કરવા આવી રહ્યો છે. સ્ટાર્ટ.
અલ્યા તું દડા ના ખા કે ભાઈ.
શાંતિરાજ એલકાર શીટ
ગુડ બોલિંગ. એ શું કરે તું?
પણ મફુ કાકા શું કરવાના? હું દડો
અલ્યા આવા નવા દડા નાખે તો આખો દાડો ઉભો રહે તો આઉટ નહીં કરી ગઈ.
દડો બાઉન્સ જ નહીં થતો.
બાઉન્સ ના થાય તો ડાયરેક્ટ ટોટીએમ નાખ, ટેસણમાં છોડી નાખ, પણ જો આઉટ કરી.
જોવો તાણે હલકાર,
પેલું વેસ્ટ ઇન્ડિઝમાં રમે તો એવું રમ. યેટ ગેટ કમ ઓન.
તમે ત્યાં જોવો એને ઢેસણ નાખાય હલકાર.
લાલની જોરદાર બોલિંગ. ચાર દડામાં એકે રન નહીં કર્યો ફૂમતારજીના ખેલાડીએ. આઉટ! આઉટ છે!
આઉટ છે.
આઉટ! આઉટ!
મારો ડાવો હાથ ભાજી ગયો છે.
Out out.
અરે અરે અરે, મારો ડાવો હાથ ભાજી ગયો, મને આમ બહુ દુઃખ થાય છે ખરેખર.
ફૂમતા કાકા, ખરેખર તમારો લાલ કુસુ દુશ્મની પર ઉતર્યો છે ને તે એને મને આઉટ કર્યો.
એને આઉટ કરો.
કેવી બોલિંગ કરે છે.
તું ચિંતા ના કર, તું તારે ખાલી જઈને બેસી જા. બધા હવે કોણ જાય છે?
હવે તો ફૂમતો કાકો અમારી ટીમનું નાક.
ના કને તારો જમણો હાથ.
હા.
મફુ કાકાની ટીમ જોરદાર મહેનત કરી રહી છે અને જીત તરફ જઈ રહી છે અને ફૂમતારજીની ટીમ લાગે છે કે હવે હાર તરફ જઈ રહી છે અને ફૂમતારજીની ટીમ, ફૂમતારજી હવે ખુદ બોલિંગ કરવા આવી રહ્યા છે. હા, બેટિંગ કરવા.
ફિક્સિંગ બિક્સિંગ નહીં થાય?
હા,
ફિક્સિંગ થાય નહીં કોઈ રોકડી લઈને?
એ મફુ કાકા, હું એમ્પાયર છું, આમ તમને શરમ આવે છે કે નહીં આવતી?
પાંચ રૂપિયા ખાઈ દો કે બધે ચાલે છે અત્યારે તો સટ્ટા મોટા મોટા જેવા પડે છે.
કશું તમે હાલ જતા રહેજો.
પાંચ હજાર.
હમણાં ટીમમાંથી ગાડી મેલ્યો હાલ હમણાં. બે ઓવર ખલાસ, બે વિકેટના નુકસાન ઉપર આઠ રન. ફૂમતાડજીના લાલની જોરદાર ઘાતક બોલિંગ.
એ લાલ
લે
અને હવે મફુ કાકા બોલિંગ ઉપર આવી રહ્યા છે અને સામે બેટિંગમાં છે ફૂમતાડજી.
એ ફૂમતા કાકા,
હા,
જો ભાઈ નખરા કર્યા વાળા બોલિંગ પર મારી બોલિંગ છે, રમી કે હો
બોલિંગ તો ગમે તેની રે
ત્યાં ની વાર રાખજો,
ત્યાં મારા હાજર છે, તમે તારે બોલિંગ કરવાનું રાખો.
મસ્ત કઈ જાય.
હું જે પેલા હાલ ખવી ગયો ને, ખવી હાલ ખવી અને આઉટ કર્યો ને તમે આવો અને એનો જમણો હાથ છું હું.
હેમલેટ પહેર્યું નહીં, ભાગડી પકડી રાખજો.
દાડા ઉપર શું કા થૂકો છો?
બાબુ કાકા શાબાશ. આ વચ્ચેનું સ્ટમ્પલું છેડો તાણી.
વચ્ચે તો તું ઊભા છે, ઊભા રાખજે.
આઉટ.
આજે શું તારા બાપને હરાવા બેઠો છે?
કા હું તો કાકા જો ઈમાનદારથી મેચ રમું, આઉટ થો વળી એમ શું છે?
ખોબસા આઉટ નથી જો તોય હેડ અમુ ઉપર હેડ મેલ દેનો.
આવી દાદાગીરી ના હોય હો.
દાદાગીરી નથી, ચોખી વાત છે. આટલે આટલે ઊભો છું હું.
રમતે હારતું ના શું કરતા મેચો પાડી પાડીને બેસી દો તાણ.
દેખા અલ્યા દસમાન
દુશ્મન ની કાકા હું સચ્ચાઈ હંગાત છું.
સાચા તું જાણમાંથી સોની મની
હવે લે મફુ કાકા.
તારી માં સચ્ચાઈ હંગાત નથી રહી.
ફૂમતા કાકાની જોરદાર બેટિંગ, ઈટનો જવાબ પથ્થરથી આપ્યો અને ફૂમતાડજીને અગિયાર રન થયા છે બે વિકેટના નુકસાન પર.
બોલી બોલી ગળું દુખાડો તો પેલી મારી વાત પર ધોન આલો કે નકા ડોહો મારો છે, બખ્તર સડીને આવ્યો છે, આજ છગ્ગા ચોકા છોડવાનો નહીં.
મફુ કાકા, હું બહુ ઈમાનદારી છું અને હું એવી રીત પૈસા લેતો નહીં. તમે તાર ઈમાનદારીથી જીતો.
આ તો કીધું વળી કઈ કમ્પાયર આ તો અત્યારે તો બંગલા બની બનીને બેસી ગયા, તમે બંગલો કરીને બેસી જાઓ.
ના, હું એવો એમ્પાયર નહીં.
ભાઈ હા ભાઈ
જોરદાર ફૂમતા કાકા. ફૂમતા કાકાની ટીમના બાર રન બે વિકેટના નુકસાન ઉપર. ફૂમતાડજીની જોરદાર ટક્કર મફુ કાકા સામે.
સિક્સ. જોરદાર બેટિંગ ફૂમતા કાકાની.
ફૂમતા કાકા હંકા હંકા આયા છો, બુધાલાલ તો નહીં ખાઈ ગયા?
ના રે.
રિક્ષવત નહીં ખાઈ ગયા? તો અમારા વખતે પેલું નહીં કરતા એટલું બધું રિએક્શન ઈયન વખત ચમ હાલો છો?
બાપુ, પણ એની બેટિંગ છે અને બેટિંગ એવી કરે એટલે મારે કહેવું પડે બધું.
આ ડોહો મારો છે મરસું મેઠું ખાઈને આવ્યો છો, પાછો જ પડતો નહીં. ઢેસણમ ને ઢેસણમ સારું તોય મારો છે સગ્ગા મારે.
ફૂમતા કાકાની જોરદાર બેટિંગ. ફૂમતા કાકાની ટીમ વીસ રન ઉપર પહોંચી ગઈ છે. જોરદાર.
બાપુ કાકા પાળો તાણી એલા ફેર
કમોન મફુકા, કમોન.
તું ઠાકરા કોને મને ઉભો થઈ
દડાની વાર રાખો.
આમાં જો આજ તમારે કોઈ સખો ચોખો મારવો છે. આમાં જો વાળું કે મને ખબર પડે, અમને તમારે મને વાળું કે મરી જવાના છો અમે.
નાખો મફુ કાકા, નાખો.
આમાં જો
દોડો ફૂમતા કાકા, ફૂમતા કાકા દોડો દોડો.
અલે અલે અલે, જલ્દી જલ્દી લાય, જલ્દી લાય, જલ્દી લાય, જલ્દી લાય.
એ ફૂમતા કાકા દોડો કે
અલ્યા એ, અલ્યા બલે બલે લે. અલ્યા આ જોજે, આવું કરવાના આયા.
લે હું
જોરદાર ફૂમતા કાકા, જોરદાર.
અલ્યા જો જો, હવે હવે.
હવે હું જે દડો હટ નહીં હાલતા યાર.
અલ્યા પેલો યાર અડધા કલાક બી લઈને પડી ગયો હોય.
અલ્યા હું કરો યાર તમે?
અલ્યા આ જો શું શું
અલ્યા આવો ચોથી પહેરીને આયા તા તમે યાર.
હું એમ કહું છું કે અરે ગોઠ છે જ વાજી જાય સાજી વાજી.
હવે એ તો મને એવું ખબર, હોર રાખતા નહીં લગી રે.
હે અરે ગોઠ પાડતા હોય ને તો ઘરના જ પાડે, બીજું કોઈ ના પાડે.
હવે હોર રાખવી પડે. લો
લે, ફૂમતા કાકાની ટીમને વીસ રન બે વિકેટના નુકસાન ઉપર. મફુ કાકાની ટીમ સતત દર હાર તરફ જઈ રહી છે.
આ રીતે આ રીતે એમ કહો તમને ઢાઢક થાય કોઠે. તમે આયા તારના બેસી ફૂમતા કાકાની ભાગડી પર બેસીને છોકલું હલાવવા માંડ્યા.
હારવાના છો.
ફૂમતા કાકા જોરદાર બેટિંગ. એ મફુ કાકા, ઓવર પૂરી થઈ ગઈ, ખબર પડે કે નહીં પડતી?
હા થઈ ગઈ છે. તો તો તમારે વર રાખવી પડે કે અમારે વર રાખવી પડે? હવે કે પાંચ દાડા ના છે સો ના છે, તમે આ હોય અમ્પાયરિંગ કરો તારની તો મને વ્યામ જ પડે.
તો પણ કીધું
લ્યો
મફુ કાકા, વાવડો મારી વાત. ત્રણ તો મેં નો બોલ નાખ્યા તોય હું કશું બોલ્યો નહીં, બે તો વાઈટ હતા.
હાર લાવ લાલ
એ એ ફૂમતા કાકાની સામે તેમનો લાલ આવી રહ્યો છે. જોરદાર મુકાબલો. શું લાલની ઘાતક બોલિંગ સાથે ફૂમતાળજી ટકી શકશે ખરા? હવે જોઈ લઈએ.
તેર કોમઠો એનું નિશાન એનું.
અલ્યા એનો કાકો છું લ્યા, એ મારો છોકરો છે. ઓપડી લે ભાઈ, એમ્પાયર ભાઈ, એ મારો છોકરો છે, એનું કોઈ ના આવે.
હવે તમને પહેરી ના મિલાવ શું કહેતા?
વટલું સ્ટમ્પ.
હા
ફૂમતા કાકા ભડકી ગયા છે તેમના લાલ ઉપર.
ફોડી નાખો ફોડું હમણાં વાનું.
કહેવત છે કે લોઢું લોઢાને કાપે.
બાબુ કાકા વાપર્યું હજી તો વટલું જવા દેવાનું હતું પણ રહી ગયું.
વાંધો નહીં, આપણે તો પેલું પડ્યું જ મહત્વનું છે.
એ
આપણા બેટિંગ આવી.
હવે હેડો, કશું દાવ નહીં મારી એટલે.
લાવ હવે સાલા મને ફિલ્ડિંગમાં ઉતરી પડો.
હા બે આટલા આવશો એમ જો
લા વળો.
લે બેટ.
મફુ કાકા, તમારે એકવી રન કરવાના, જીત થશે બરોબર?
હા ફૂમતા કાકા, એ સોળવાના જો આ કાનૂની ગુનો છે, નિયમો નહીં ખબર તમને?
ખબર રીતના આજે દસ રૂપિયાની મેચ પાડી છે ને ગુનો લાગશે.
કાકા
દસ રૂપિયાનો સવાલ નહીં, ઇજ્જતનો સવાલ છે, હાર જીતનો સવાલ છે.
હું શું કહું છું, મારો હાથ તો નહીં ઉપડે, કદાચ તમે બેટ તો ઉપડી જાઓ.
તું જાવો છે કાઢિયા ન્યા કરવા છે
વધારે
ઊંટ કપાડા.
લાલની જોરદાર બેટિંગ. ફૂમતાડજીની
વધારે રીસે ના બાળો, નકર બેટ ઉપર લઈ લે ને તો નો બોલમાં શિક્ષર થઈને ઉભા રહો.
હા પણ તમે જો હજુ અમે હાર્યા નથી, કારણ કે હજુ અમારી હવે ફિલ્ડિંગ આવી છે, બરાબર? એ હજુ બાકી છે.
અરે પેલા પેલા પાકિસ્તાનના શોએબ અખ્તરની ગોળી અન્યાય કેમ કરો છો? જો તો એને પાકિસ્તાનમાંથી રમવા આવ્યા હોય એટલો બધો વિરોધ કરે છે.
વાત સાચી.
મફુ કાકાની ટીમમાંથી લાલ અને ઝલુભા બેટિંગમાં આવી રહ્યા છે. જોરદાર ફિલ્ડિંગ.
Nice bowling.
વાહ,
બોલિંગ છે.
બોલે બોલે.
ઓયથી શેટા ઉભા ને દડાંગા જાઓ ચડે ચોય.
હેડે તાર રમવાનું કર.
લા ફૂમતા કાકા, ફૂમતા કાકા ઘાયલ.
Very nice, nice fielding ફૂમતા કાકા, નાઇસ ફિલ્ડિંગ.
લાલના બોલથી ફૂમતા કાકા ઘાયલ.
એને મને અમે ઘાયલ કરેલો છે બોકે.
ફૂમતા કાકા ઉભા થઈ તો જલ્દી, હમણાં નો બોલ આવશે.
ઉભા રહો.
હા
એ ના,
લે યાર,
જોરદાર બોલિંગ ભાવેશની.
ચલો રન મારવા નહીં યાર.
એક બોલ બાકી હો.
આવવાની બોલિંગ ઉપર નહીં રમી ગયા તો.
ઓવર પૂરી. મફુ કાકાની ખેલાડીએ એક રન કર્યો નથી. ઓવર પૂરી.
આ જો અમે તાકાત હતો.
અને હવે ફૂમતા કાકા ઢીલા થઈને બોલિંગમાં આવી રહ્યા છે.
ફૂમતા કાકા નહીં આવતા ભાઈ. ફૂમતા કાકા તમને હાલ પગે વાજેલું હોય, તમે ખાલી વારો દો, હું આવું.
ડાબો મારો ડાબો હાથ છે આર્યો.
ઓને હું આને ઉલાડ્યો, એને મને આઉટ કર્યો હતો.
હું શું કરું? દાડો મેલ છે કપાળમાં.
એ તો એ જ કર્યો, તમે ટેન્શન ના લો, તમે ઓડિટ નહીં ઉઠાવો.
હું અજીત ને ઉઠાવી યાર હતો, ઊંટ કપાળો અમે હોમાં પડ્યો.
જો એ જો
હેલી કરજો ને.
જલ્દી જલ્દી
એટલે બે સિક્સરો જોઈ કોઈને? હા જોવો હલકા જોઈ.
રમવા કર બેટું.
અરે હોમે જા, અરે હોમે જા. એટલે
અલ્યા યાર કરી
હા
જોરદાર ફિલ્ડિંગ.
આખો રનાલ લીધો ફૂમતા કાવાને.
અલા કેચ ના કરી દે.
ફૂમતા કાકા વાંધો નહીં.
તોય મારો ડાવો હાથ, મારો ડાવો હાથ છે, મને વિશ્વાસ.
બાર રનમાં બે રન.
તમે અમારા મુંદા કાકા.
ડાબો હાથ.
આ બે હાથ વળી ત્યાં નોખા નોખા ફરવા માંડ્યા.
નહીં, હું એમ્પાયર નહીં.
એ
ચોકડી.
હા ચાર.
લા ઓને કોને બોલિંગ કરવા આલી યાર?
એક.
અલ્યા યાર
અમારે અમારે જલ્દી હેડ.
ઓય પાછો યાર.
ઉભો થો, ઉભો થો, ઉભો થો. બે ઓવરમાં બાર રન.
એ ભાઈ ઓવર પૂરી.
એ એક બોલ બાકી યાર, તું અમ્પાયર કોણ હે?
હા, સોચો સોચો આઉટ. ત્રણ ત્રણ ઓવર ખાઈ ગયો યાર.
આમ તો સાચી વાત છે.
જા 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 જા. આ આવવાની યાર, ચો દેડા કોઈ દાડો રમેલા ના હોય, બેટ પકડી જો એ પાછું ઓપનિંગમાં છેલ્લે રાખવાના હોય.
મફુ કાકાની ટીમમાંથી રકીડો આવી રહ્યો છે.
કી યો લે જલ્દી રાજે રાજે જલ્દી.
બોલિંગ બોલિંગ છે.
કેટલા રન છે?
બાર.
યસ.
જલ્દી ફિલ્ડિંગ ફિલ્ડિંગ ફિલ્ડિંગ.
હા હા
અઢાર બોલમાં તેર રન, જોરદાર રકીડા.
આલા જલ્દી જલ્દી આવો કરે ઠાકડા.
લા લા જલ્દી.
આ ઠાકડો દોડી જ જતો નથી.
પેલા બે રન દોડ્યા હતા તો બાર ને બે ચૌદ ના થાય, તો ચૌદ કો કીધા ને.
ચૌદ રન.
લે તારી રકીડો પડી ગયો હે.
ચોકડી.
જલ્દી પાવડા યાર, તું ધોવરાઈ ગયો.
હા,
પેલા એમ્પાયર ના હાથા ઉપર દેખ યાર, ચોકડી આખો દાડો બતા બતા કર.
ચોક. એ એમ્પાયર છું, એમ્પાયર છું.
મને ખબર છે.
જલ્દી લા લે ઠેકણા.
એ ઓવર પૂરી. મફુ કાકાને હવે એક ઓવરમાં પાંચ રન કરવાના છે. જોરદાર મુકાબલો, કટોકટીનો સમય આવી ગયો છે હવે.
લાલ હો, મેં બદલો લેવાનો સમય આવી ગયો તમાર.
હું
કશો વાંધો નથી.
ફૂમતા કાકા ઢીલા ઢીલા હેડે છે, શું લાલને આઉટ કરી શકશે?
કાને કે છે?
ફૂમતા કાકા તમે ઓમ ઓમ હેડો એટલે કહું છું, હોમે લાલ છે, બેસ્ટમેન છે, નહીં જેવો તેવો.
અલ્યા ભાઈ, બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે, સમજો?
હા જો બોલિંગ કરો,
પણ મને તારી વાળા જાંપા વાળા.
હું એમ્પાયર છું. મેચમાંથી કાઢી મેલ્યો હાલ હમણે,
અલ્યા તું જતા હમણાં મેચ ને બેચ બધું પડ્યું રહે, હમણાં વાતો કોઈ પડી નથી.
આપણે જીતવાની, જલ્દી નાખવાનું કરો તમે.
હવે હારવા આવી ગયા એટલે.
કમ ઓન ફૂમતા કા, કમ ઓન.
મેં પકડ્યા તો બા દોડો.
આ મારે
એ ફૂમતા કાકા, અલ્યા હું યાર તમે ભાજી જાઓ હાવ.
અલ્યા
આપણે મેચ જીતવાની કે નહીં જીતવાની?
આપણે જીતી ગયા.
પહેલથી હું હારી જો.
ફૂમતા કાકા હું થયું વળી?
અલ્યા દડો ના શું તો હાથમાંથી જીતી ગયા મેચ આપણે.
લે ફૂમતા કાકા, હું નહીં બેઠો, જીતી જા આપણે કમ્પ્લીટ.
તો પણ મારે અલ્યા મારો ડાવો હાથ બેઠો છે.
ફૂમતા કાકા સતત હારની નજીક જઈ રહ્યા છે, જોરદાર.
તાણ તમે તાર બોલિંગ કરો. એ ઇજ્જત થી વાત કરજે ને કે તારા મનમાં ચશ્મા બસમા ફોડીને જાય બસ.
એ નેકળ દમ અમારો હે, હેટ દમ અમારો હેટ નેકળ.
ચાલે લુખા, એ હેડો બોલિંગ
એ ભટંગડા અચ્છા ગયો છે ભટંગડો.
એ બેટ લાય
કરો.
તો
લે, એ બેટ લાય.
એ જા દે, જા દે રકીડા,
ઓય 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 ઓય, જીતીન બતાવો, જીતીન બતાવો પેલા.
લે હારું હારું લે બધા. એ
તમે બોલિંગ કરો ખાલી.
હારું હારું.
હેડે ફિલ્ડિંગ કરો.
તાર અમે
આઉટ!
આઉટ.
ઉકા ઉકા, કાલા ખટ્ટા કાટ ખાએગા, કાલા ખટ્ટા.
તીન બોલ. એ
વાપરી રે બાપ બાપ હોય ને બેઠો બેઠો હોય, ખબર પડી હવે?
આજ ખુશ તો બહુત હોગે તુમ.
શું બંધ થાય? હિન્દી બોલ્યા કન ખાઈ હાલે
ઉપાડ ઉપાડ.
ભલાડા.
વાહ ફૂમતા કાકા વાહ.
મફુ કાકાને જીતવા જોઈએ છે પાંચ બોલમાં પાંચ રન.
આલા બોલવામાં લોથો વાળો સોનો મને ઊભો થાય ને.
ત્રણ બોલમાં પાંચ રન છે.
એ ભાઈ પાંચ બોલ બાકી હજુ.
એ બે દડા લાશ્યા ભાઈ. એક દડો ખબર લીધો હોય કે ના આવા ટેનિયા પકડે તો.
વાઈટ હતો, હવે વાઈટ હતો.
હાડો હાડો, આપણે જીતવાનું જ છે. ગાડી ફિલ્ડિંગ કરો.
તારે તું વાઈટ ને કાળો કર્યા કન સોના. આલા લાવજે દોડો.
બાપુ કાકા,
એ દોડ.
ઘણે ને કર્યો ને કે બેટે પડદા કર્યો મેં.
ઇજ્જત તમ ઇજ્જત તમારા હાથમાં આવે.
શું ફૂમતા કાકા મફુ કાકાની સામે ટક્કર લઈ શકશે?
ટકન્યા તગારું મેલ્યો અમને બૈડામ.
મને નહીં લાગતું કે અરે ટક્કર લઈ કે.
લો ફૂમતા બા, પાડ દો બોલ્ટ.
મારા તો આખી દેહત વાના ઉપર છે.
તમે હારવાના છો, અમે એમ્પાયર અમે ખડાણા એટલે.
નાખો ફૂમતા કાકા.
મફુ કાકાને કટોકટીનો જોરદાર સમય છે.
ચાલો ચાલો.
હવે ત્રણ બોલમાં પાંચ રન.
જલ્દી ફૂમતા કાકા.
મફુ કાકા શું કરો હો?
વાહ
બે બોલમાં પાંચ રન.
વાહ વાહ વાહ.
ફૂમતા કાકો સતત જીત તરફ જઈ રહ્યા છે, મફુ કાકા સતત હાર તરફ આવી રહ્યા છે.
ભાઈ રન નહીં, રન નહીં,
રન ના સ્ટમ્પ પાછળ ગયો દડો.
રન નહીં લાય ભાઈ. અરે મફુ કાકા એક જ દડો હવે,
એ ભાઈ રન નહીં હોય.
આલા વાઢો જવડા હોય તો કોઈ ના કરી કે હોય તો.
એક જ દડો.
વાહ.
એક
અલા કીપ શર્ટ મારે તો યાર ચમ ગણતા નહીં.
એ મફુ કાકા, પાછળ રન નહીં, ફિલ્ડર નહીં, ખબર ને? ચાર ચાર જણા જ છે.
છોકરી વાત છે ભાઈ, રમવું હોય તો રમો.
હવે એક દાડામાં પાંચ રન રહ્યા.
સિક્સ.
ઓ વાયો, ચાર રનથી ચોકડી છે, ચોકડી વાયો.
એ ચોકડી છે, ચોકડી.
ચોકડી છે ભાઈ.
આલા તો
એક મિનિટ.
એ ના હોય.
એક મિનિટ, ભારો ભારો, હું આવું
હેડો એક
શિક્ષર છે શિક્ષર.
છું, હું આવું છું.
આલા પૈસા જ ને તું જોવા.
હા આવું આવું હું.
હરખો દાડો પાડજો ને સ્ટેશનમાં મેલ્યો.
એ બાઉન્ડ્રી બહાર હે.
શાંતિરાજભાઈ, એને હમણાં અમને કીધું હોય
ભાઈ મફુ કાકા, પેલા સિક્સ જેવું લાગ્યું તું બરોબર, પણ દડો કમ્પ્લીટ આટલેથી ટપ્પો ખાધો.
કારણ કે એમ્પાયર સાહેબ ને પાકી ખબર હોય, એને ચશ્મા એવા હોય.
નજીકથી
ગયું ગયું.
મેં અલ્યા ભાઈ, મેં ચશ્મામાં ઝૂમ કરીને જોયું ને એટલે દડો આ રીતે સ્લો મોશનમાં
એમ્પાયર હમુ બોલજો ને ઠેસણા મેલ્યો.
હા, વાંધું છે.
હા, અને આપણો વન ડે હે બધું.
જોયું જોયું.
આટલે આવ્યો હોત ને તો તમારી જીત હતી.
પણ એટલે જો તો એને શું શું હતો હતો તમે
શું થતું તું?
એ લોબડા કાકા જોયું.
આ ડોહા જેવું મોઢું ચમ કર્યું?
લે મફુકા ફાડી નાખ્યો તમે.
મફુકા, દડા ઉપર રી કાઢો બધી.
વાપડો, હવે તમારી ટીમ નહીં જીતી કે ફૂમતા કાકાની ટીમ જીતી નહીં, મેચ થઈ છે ડ્રો.
ડ્રો.
લે યાર,
ના ટાઈ થાય,
ટોસ ઉલાડો.
સુપર ઓવર સુપર ઓવર થાય, સુપર ઓવર એક એક ઓવર ટોસ ઉલાડો.
હવે અમે કેમ કેમ કશું લાડો
હા, જીત તો અમારી જ થાય.
જે તો અમારી જવાની છે.
મફુ કાકા, સિક્કો અહીંયા ધારેલો છે. પેલા કોટા માગતા હતા, કોટા જ આવતા હતા અને હું કરવા હારી દા હો હમણે.
મારી વાત હોભળો, તમે તાર કોટો ઉલાડો ને ખાલી તો સિક્કો ઉલાડો, પછી તો અમે બધી બારીઓ કાઢો.
હા
અમે હવે કંટાળ્યા નહીં રમવું, દડો ફૂટી ગયો છે.
એ ભાઈ કિંકો સુલાડો છોકરી વાત છે. અમે હવે છે ને બધા દગાવાળા થઈ ગયા.
મફુ કાકા, વાઘા કે કોટા?
વાઘા
મારા કોટા
હોભળો મારી વાત, એલાર સિક્કો હાથમાં નહીં પકડવાનો, ભોય જ જવા દેવાનો ઠેઠ.
હા વાત સાચી.
પેલે ફેર આ વચમાં પકડીને કોટો લાવ્યો તો ડોહાને.
કોઈ ચાલ કરી છે ને મેલો બે લમણાની
ફૂમતા કાકા, સિક્કામાં ચાલ ના હોય.
વાઘને વાળા ના હોય વાલા, લાગુ પડે ને વટથી ઓઢી લેવું.
કે અમે બકરા ના જોયા હતા ને તમારે જેવો.
ઉલાળો હાલો.
જો વાપરી લ્યો, વાપરો મારી વાત, તમને બેન કહું છું કે સિક્કો ઘડીએ ઘડીએ નહીં ઉલાડ્યો, એક જ વખત ઉલાડ્યો.
તો પહાડિયા જેવા કેટલી સફાઈ કરું.
પણ મને ઓલાય ને લ્યા ખૂબ સા
ઓ ફૂમતા કાકા, શાંતિ રાખો.
એમ પાછો જ નવરો
ઉલાળા હેડે ચશ્મિશ.
ઓલા બેઠા.
મારા લોસા.
સિક્કો તો ખેલ કર્યો, આ ડોહાન ગોળી ઉભો જ રહ્યો.
એ
જો મફુ કાકા, ફૂમતા કાકા, આ ટીમ રહી ને આ આ મેચ હવે ફોગટ થઈ, કોઈની હારે નહીં, કોઈની જીતે નહીં.
હા અચ્છા
લડો
કે પણ અમે છે ને અમે અમે દૂધની થેલીની આશા કરીને નતા આયા. દૂધની થેલીની જે આશા કરીને આવ્યા હોય એની દસ રૂપિયાની એ રહીને આખો નાખી.
દૂધની કરીને આવ્યા, સાહની કરીને આવ્યા છો, ત્યાંમાં કુસા જેવું મોઢું કરીને હેડે.
હા હો,
હેડો
હા, મારું sb hindustani, હા.